ખેતરમાં ફરી રહ્યા હતા તે સમયે અચાનક રીંછ આવી ગયું હતું. જોકે ખેડૂતે બૂમ રાડ કરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અમીરગઢ તાલુકામાં જેસોર રીંછ અભયારણ્ય એકસો એંસી પોઈન્ટ છાસઠ ચોરસ કિલોમીટરમાં પથરાયેલો વિસ્તાર છે. ત્યારે આ અભયારણ્યમાં અનેક હિંસક પ્રાણીઓ વસવાટ કરે છે, જેમાં સૌથી વધુ રીંછ હોવાનું સૂત્રોએ જણાવ્યું છે અને રીંછ વધુ હુમલા કરતો હોવાનો બનાવો પણ બની રહ્યા છે. અમીરગઢ તાલુકામાં આવેલા જાસોર રીંછ અભયારણ્યમાં સૌથી વધુ રીંછ વસવાટ કરે છે. ત્યારે અભયારણ્યની આજુબાજુ આવેલા ગામો તેમજ ખેતરોમાં રીંછ આવતા હોય છે. ત્યારે ગત રોજ અરણીવાડા ગામના એક ખેડૂત પોતાના ખેતરમાં ફરી રહ્યા હતા તે સમયે અચાનક રીંછ આવી ગયું હતું. જોકે ખેડૂતે બૂમરાડ કરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને લોકોને જોઈ રીંછ ઝાડ ઉપર ચડી ગયું હતું.
રીંછ આવી રીંછ સાડા સાત થઈ.
કેટલા વાગે આવી રીંછ? બરોબર.
ના,
પછી કેવી રીતના તમને ખબર પડી કે રીંછ આવ્યું?
ગાય એકદમ ફુંબારા માર્યા અને ત્યાં નજીક જઈને જોયું મેં તો ઝાડના ઉપર હતી.
બરોબર. હં
હું નીચે જઈને જોયો તો ઉપર રીંછ બોલી, ત્યારે મને ખબર પડી કે રીંછ છે.
બરોબર. પછી તમે શું કર્યું? રીંછ આવ્યો પછી તમે શું કર્યું?
રીંછ આવી એટલે અમે પહેલાં તો મારા છોકરા હતા નાના, એને બધાને ઘરમાં પૂરી અને મેં ગામમાં જાણ કરી ફોન કરીને. હું એકલો હતો કૂવા ઉપર અહીંયા, એટલે ગામમાં જાણ કરી, ગામવાળા માણસો આવ્યા અને તાત્કાલિક ફોરેસ્ટ વિભાગમાં જાણ કરી.
બરોબર.
જો કે વન વિભાગની ટીમ આવતા તેમજ લોકો બરાડા પાડતા રીંછ જંગલ વિસ્તારમાં દોડી ગયું હતું. આમ લોકોમાં રાત્રિના સમયે બહાર નીકળવામાં ભયનો માહોલ પ્રસરાયો છે.